નમસ્કાર મિત્રો. મિત્રો, આજે તેર ફેબ્રુઆરી છે. ગઈકાલે બાર ફેબ્રુઆરી ભારતના સંત શિરોમણી એવા સંત રોહિદાસની જન્મતિથિ. સંત રોહિદાસની જન્મતિથિ આપણા માટે એક પવિત્ર દિવસ છે. અને ભારત વર્ષમાં તમે એકાદ હજાર વર્ષના પાછલા ભૂતકાળમાં નજર કરો, સંત રોહિદાસ અને કબીર આ બે સમકાલીન હતા. આ બંનેની સમકાલીનની સરખામણીમાં ભારતમાં એવો કોઈ સંત તમને દ્રષ્ટિગોચર થાય છે જેણે માનવ કલ્યાણની વાત કરી હોય, જે ધર્મના પાખંડોનો વિરોધ કર્યો હોય અને આ વિશ્વનું સૌથી ઉચ્ચતમ જ્ઞાન પીરસ્યું હોય એવો સંત રોહિદાસની કેટેગરીનો બીજો કોઈ સંત તમને કબીર સાહેબ સિવાય બીજા કોઈ દ્રષ્ટિગોચર થાય છે? તથાગત બુદ્ધ ભગવાન કે ગુરુ નારાયણ, બીજા જે સંતો છે, પરંતુ જે સનાતન ધર્મની પરંપરામાં, સનાતન ધર્મની અથવા તો જેને હિન્દુ ધર્મ કહેવામાં આવે, એ હિન્દુ ધર્મની પરંપરામાં એવો કોઈ વિરલ સંત કે એવો કોઈ મેઘાવી સંત સંત રોહિદાસની બરોબરી કરી શકે એવું તમારા ધ્યાનમાં છે કોઈ પાત્ર? જે લોકો સ્વયંભૂ શંકરાચાર્ય બની બેઠા છે, સ્વયંભૂ ગાદીપતિઓ બની બેઠા છે, એ પોતાના આધ્યાત્મિક, પોતાના ધાર્મિક અથવા નૈતિક જ્ઞાનના પ્રતાપે નહીં, પરંતુ એમણે ક્યાંક વારસાગત મેળવેલી જ્ઞાતિઓ, ક્યાંક સંપ્રદાયે સ્થાપેલી જ્ઞાતિઓને, સંપ્રદાયે સ્થાપેલી ગાદીઓને નિભાવવા માટે અથવા તો એવી જ્ઞાતિઓને એમાંથી સંવર્ધન કરવા માટે એવા લોકો બની બેઠા છે. પણ એ લોકો જ્ઞાનના ક્ષેત્રમાં, આધ્યાત્મિકના ક્ષેત્રમાં, નૈતિકતાના ક્ષેત્રમાં, પ્રમાણિકતાના ક્ષેત્રમાં સંત રોહિદાસની સમકક્ષ હોય એવું તમે ક્યાંય જોયું છે? તમારી પાસે કોઈ પ્રમાણ છે? નથી, નથી. તમને લેખિત પુરાવા સાથે એવું આપી શકાય કે સંત રોહિદાસની સરખામણીમાં સનાતન સંપ્રદાય, સનાતન ધર્મની અંદર કોઈ એવી વિરલ વિભૂતિ નથી કે સંત રોહિદાસના અતિ ઉચ્ચ કક્ષાના જ્ઞાન, એમના માનવતાવાદી સંદેશ, એમણે પાખંડોનો વિરોધ અને સમધર્મની જે વાત કરી છે, સમાનતાની, માનવતાની વાત કરી છે, બંધુતા અને કરુણાની જે વાત કરી છે સંત રોહિદાસની, એવી વાત ક્યાંય સનાતન સંપ્રદાયમાં, સનાતન સંપ્રદાયમાં પેદા થયેલા કથિત ભગવાનોએ, કથિત અવતારોએ અને કથિત સંતોએ, કથિત સાધુએ ખૂબ મોટા મોટા આશ્રમો ચલાવતા હોય, અખાડા ચલાવતા હોય, એવા સાધુ સંતોએ પણ આટલું ઉચ્ચ જ્ઞાનની વાત કરી હોય એવું એક ઉદાહરણ તમારી પાસે છે નથી, ગેરંટી સાથે કહી શકું. પરંતુ બીજા લોકોની મુશ્કેલી એ થઈ કે ભાઈ સંત રોહિદાસ જેવું, એને સંત શિરોમણી કહી શકાય, આવી વિભૂતિ અને એ કહેવાતા અછૂતો લોકોમાં જન્મે, આ તો કઈ રીતે ચલાવી લે? આ એમના માટે કલંક છે, એમના માટે કલંક છે કે ભાઈ અમે સનાતન ધર્મની વાતો કરીએ છીએ, વિશ્વની સર્વશ્રેષ્ઠ સંસ્કૃતિની વાતો કરીએ છીએ, મહાન ધર્મની વાતો કરીએ છીએ, માનવતાની વાતો કરીએ છીએ, કણ કણમાં ઈશ્વરની વાતો કરીએ છીએ, અને છતાંય સના કથિત અછૂતો સિવાયના વર્ણમાં, કથિત અછૂતો સિવાયની જાતિઓની અંદર આવી વિભૂતિ કેમ પેદા ના થઈ? તો આના માટે આ લોકો તૈયાર હોય છે, કારણ કે આવા લોકો પાસે કથાઓના ભંડાર હોય છે અને કથાઓના ભંડાર હોવા પાછળનું એક વ્યાજબી કારણ એવું હોય છે કે પરોપજીવી પ્રજા, પરોપજીવી બીજાની આવી આવક ઉપર નિભતી આજીવિકા વિનાની પ્રજા સો સો ટકા ફ્રી હોય, એટલે એમની પાસે એક જ વ્યવસાય હોય છે, કથાઓ બનાવી નાખવી, કથાઓ જોડી નાખી અને બીજાનું અવમૂલ્યન કરવું. તો મૂળ વાત આવતા પહેલા એક વાત એ કરું, હું તમને જે સાંભળી રહ્યો છે મિત્રો, તમને એક સવાલ કરું કે તમે તમારી જે કક્ષા છો એ કક્ષાથી તમને તમારો મિત્ર, તમારો સંબંધી અથવા તમારો સગો તમને કોઈ નીચી કેટેગરીના આંકવાનો પ્રયાસ કરે તો તમે સહન કરી લો છો? દાખલા તરીકે તમે ક્લાસ વન અધિકારી છો અને તમારો વર્ગ ત્રણનો અધિકારી તમને ભાઈ કહીને બોલાવશે તો તમે સહન નથી કરી શકતા, તમે એને સ્વીકારી નથી શકતા, તમારામાં એટલી સહિષ્ણુતા નથી. તો સંત રોહિદાસનું જો આવું આવું મૂલ્યાંકન કરાતું હોય, સંત રોહિદાસને પણ ઉતરતી કેટેગરીમાં મૂકવામાં આવતા હોય તો આપણે કેમ સહન કરવું જોઈએ? કોઈની સામે આપણે શસ્ત્ર સજાવવા નથી, પરંતુ બૌદ્ધિક ક્ષમતા તો આપણે કેળવવી જોઈએ ને, બૌદ્ધિક જ્ઞાન હોવું જોઈએ કે ના હોવું જોઈએ કે ભાઈ આવા એક મહાન સંતનો નીચી કેટેગરીમાં કોઈ લોકો રહી ગયા છે તો એનો પર્દાફાશ પણ થવો જરૂરી છે અને જે આપણે એવો પર્દાફાશ કરવાનો છે.
કહેવાતી અછૂત કોમની અંદર આવી વિરલ વિભૂતિ પેદા જ ના થઈ શકે એવી કથાઓ પેદા કરવા માટે આમણે બે કથાઓ જોડી નાખી. પહેલી કથા એવી જોડી નાખી કે ભાઈ સંત રોહિદાસ ખરેખર તો આગલી યોનિની અંદર એક ઉચ્ચ કોટીની ઉચ્ચ કુળમાં જન્મેલા હતા, પરંતુ એ સમયગાળા દરમિયાન એમણે એક ગણિકાના ઘેરનું રાંધેલું અનાજ ગ્રહણ કર્યું, રાંધેલું અન્ન ગ્રહણ કર્યું અને એના કારણે એમને એમના ગુરુએ શ્રાપ આપ્યો અને એના કારણે એમણે એમ કહો હલકી યોનિમાં, નીચી યોનિની અંદર જન્મ લેવો પડ્યો. આવી એક કથા બનાવી નાખી. પરંતુ આ કથાના એમણે પાસે કોઈ આધાર નથી કે કઈ ગણિકા ક્યાંની, અને આમણે એ કઈ રીતે ધ્યાન રાખ્યું કે સંત રોહિદાસ આગલા જન્મમાં ઉચ્ચ કોટીના હતા, એ આમની પાસે કેમનો આધાર રહ્યો? આમણે એવા કયા દફતર નિભાવતા હતા, એવા કયા ચોપડાઓ હતા, એવા કયા એમની પાસે દફતરખાનું ઓફિસ હતી કે આ બધાનો કોણ કયા જન્મમાં છે અને એને કયા કારણોસર શ્રાપ મળે છે અને એમાંથી રૂપાંતરિત થઈ અને હલકી કોટીમાં જાય છે અથવા ઉચ્ચ કોટીમાં જાય છે, આવું દફતર આમની પાસે કઈ રીતે હતું? આ વાત સો ટકા કથા છે, જોડી કાઢેલી વાત છે, એવું તમને નથી લાગતું? કોઈ પણ વ્યક્તિ, આજે તમે જ તમે જે મિત્રો સાંભળી રહ્યા છો એ તમે જ તમે આગલા અવતારમાં ક્યાં હતા, શું હતું તમારી પાસે, તમે લાખ પુરાવા કરો, તમે લાખ વિજ્ઞાનને ત્યાં આગળ કામે લગાડો તો પણ તમને આધાર મળી શકે એમ નથી, નથી ક્યારેય નથી. વિજ્ઞાનીઓ ક્યારેય પુરવાર નથી કર્યું. સમગ્ર વિશ્વનું આ વિજ્ઞાન ચંદ્ર ઉપર જયું, સૂર્ય ઉપર અંદર ઘૂસી જવાના પ્રયાસો કરે છે, ગુરુ ઉપર જ એણે માણસો મોકલ્યા, બધું કર્યું, પરંતુ વિજ્ઞાન આટલું બધું વિકસી શક્યું છે અને છતાંય એ બીજા પ્રાણીઓનું સર્જન કરી શકે છે, પરંતુ એક નવા પ્રાણીઓનું સર્જન નથી કરી શકતું, અથવા તો આગલા અવતારમાં કોણ ક્યાં હતું એની એની પાસે એ ઠોસ આધારભૂત રેકોર્ડેડ માહિતી નથી. એટલે આ એક કથા છે. બીજી કથા, અશોક સિંઘલ નામનો એક ભાઈ થઈ ગયા અને એમણે એક કથા જોડી કાઢી અને એક કથા એમણે બીજાની ઉપર ચોપડી દીધી. બીજાની વાત સાંભળો, બીજાની ઉપર ચોપડી દીધી. સંત રોહિદાસના સમકાલીન સિકંદર શાહ નામનો બાદશાહ હતો અને સિકંદર શાહ બાદશાહને એક સદના ફકીરે, આ નામ સાંભળ્યું, સદના ફકીરે સિકંદર શાહ બાદશાહને જઈને ફરિયાદ કરી કે સંત રોહિદાસ મુસલમાનોને હિન્દુ બનાવી રહ્યા છે. કેવી ફરિયાદ કરી?
સંત રોહિદાસ મુસલમાનોને હિન્દુ બનાવી રહ્યા છે અને એ બહુ ખોટું કરી રહ્યા છે. એટલે પેલા બાદશાહે સંત રોહિદાસને બોલાયા, પકડી બોલાયા અને એમને એમ કહ્યું કે ભાઈ, તમે કેમ આવું ખોટું કામ કરો છો? એટલે સંત રોહિદાસે એવો જવાબ આપ્યો કે ભાઈ, હું તો મુસલમાનોને હિન્દુ બનાવીશ, તમારાથી જે થાય કરી લો. એટલે એમને જેલમાં પૂરવામાં આવ્યા. જેલમાં પૂરવા પછી એમને પ્રલોભન આપવામાં આવ્યું કે તમને પાંચ ગામો આપીએ અને તમે બીજું લાલચો આપી તમે આ કામ છોડી દો. એટલે રોહિદાસે એ કામ છોડવાનું ના કહ્યું કે નહીં, હું તો મુસલમાનો હિન્દુ બનાવીશ. એટલે સિકંદર શાહ બાદશાહે આદેશ કર્યો કે આ લોકોનો અશુદ્ધ જાહેર કરી દો. તમે જુઓ તો ખરા, આમની હલકટતા તો જુઓ. એક સિકંદર શાહ નામનો બાદશાહ એના ઘરમાં બેઠો બેઠો આદેશ કરે કે ભાઈ, સંત રોહિદાસના અને એના જે સમાજ છે એને તમે અછૂત જાહેર કરી દો. એટલે કાશ્મીરમાં બેઠેલો કથિત અછૂત અને રામેશ્વરમાં બેઠેલો, આસામમાં બેઠેલો અને કચ્છમાં બેઠેલો અછૂત, આ બધાને એક એક સાથે આ આ આદેશ કેમ લાગુ પડી ગયો? આજથી એ કદાચ હજાર વર્ષ પહેલા જ્યાં સંચારના કોઈ સાધનો નહોતા, વાહન વ્યવહારના તો સાધનો નામે નહોતા, અને એ સમય દરમિયાન કોઈએ આવો આદેશ કર્યો હોય કોઈ રાજાએ, અને સિકંદર શાહ નામનો બાદશાહ એ ઇતિહાસના પાને ભલે જ્યાં નહોતો હોય, પણ એનું કોઈ એવું મોટું વિશાળ સામ્રાજ્ય નહોતું, એની પાસે કોઈ વિશાળ ટેકનોલોજી નથી, તો એનો આદેશ અને આ ભાઈ એવું કહે છે અશોક કે એના કારણે આ આ કોમ રહીને એને અસ્પૃશ્ય જાહેર કરવામાં આવી. આ મુસલમાનો અમને અસ્પૃશ્ય બનાવ્યા. એમ જે અનુસૂચિત જાતિ, આજની અનુસૂચિત જાતિ કથિત અછૂતો સાથે જે અસ્પૃશ્યતાનો વ્યવહાર છે એ સિકંદર શાહ બાદશાહે આદેશ કર્યો અને એના કારણે છે. એટલે સિકંદર એમ કે સંત રોહિદાસનું બે રીતે અવમૂલ્યન કરી રહ્યા છે. પેલા કે એ ખરેખર તો એમ કે અછૂત યુનિયન નથી. પેલી કથામાં એવું અવમૂલ્યન કરી રહ્યા છે કે સંત રોહિદાસ એ અછૂત યોનિના નથી, એ તો ઉચ્ચ કુળના ઉચ્ચ યોનિમાંથી જન્મેલા હતા, પરંતુ એમણે ગણિકાનું રાંધેલું અન્ન ગ્રહણ કરવાથી એમને અછૂત યોનિમાં જન્મ લેવો પડ્યો, એટલે ત્યાં એમનું અવમૂલ્યન કરવામાં આવ્યું. તમારામાં આવો મહાન સંત પેદા ના થઈ શકે. એક વાત આ જોડીને આવે. બીજી વાત એ કે ભારતની અંદર જે અસ્પૃશ્યતા છે એ અસ્પૃશ્યતા સંત રોહિદાસ આવું કામ કરી રહ્યા હતા માટે તમારી પર અસ્પૃશ્યતાનું કલંક લાગ્યું છે. તમે આનું એનાલિસિસ કરો, આ રેકોર્ડેડ વસ્તુ છે અને મારા પુસ્તકની અંદર મેં આનો ખૂબ વ્યવસ્થિત ઉલ્લેખ કરેલો છે. મારા પુસ્તકની અંદર ખૂબ વ્યવસ્થિત રીતે મેં આ બાબતનો ઉલ્લેખ કર્યો છે.
અશોક સિંઘલ એવું કહે કે ભાઈ, સિકંદર શાહ બાદશાહે આદેશ કર્યો અને તમે મુસલમાનોને હિન્દુ બનાવવાનું છોડી દો, નહીં છોડી દો તો હું આવી સજા કરીશ. અને સંત રોહિદાસ ના માન્યા, એમણે હિન્દુ બનાવવાનું. તો સંત રોહિદાસે વટાળ પ્રવૃત્તિ કરતા હતા, એક આરોપ એમની ઉપર એ લગાવવામાં આવ્યો. સંત રોહિદાસ વટાળ પ્રવૃત્તિ કરતા હતા. સંત રોહિદાસ પાસે એટલું સામર્થ્ય હતું કે એમણે ગંગા નદીને પોતાના ઘેર બોલાવી. કેટલું મહાન સામર્થ્ય કહેવાય! આ વિશ્વનો, આ દુનિયાનો કોઈ રાજા એવું નથી કર્યું, કોઈ મહાસત્તા એવું નથી કર્યું. એમણે ગંગા નદીને પોતાના આંગણે બોલાવી. આટલો સામર્થ્યવાળો માણસની પાસે એવો સમય ક્યાં હોય? અને એમનો તો પોતાનો મોચીકામનો વ્યવસાય હતો, એમાંથી એમણે પોતાની આજીવિકા ચલાવવાની. તો એ માણસે મુસલમાનોને, એમણે હિન્દુમાં એવું શું સારત્વ જોયું હોય કે મુસલમાનોને હિન્દુ બનાવે? અને મુસલમાનોને હિન્દુ બનાવે તો કયા મુસલમાનને કઈ જ્ઞાતિમાં ક્યાં મૂકવા એ સૌથી પહેલી સમસ્યા હોય. તમે આ વિકૃતિ તો જુઓ, આ વિકૃતિમાં એ સંત રોહિદાસનું જે અવમૂલ્યન કરી રહ્યા છે કે સંત રોહિદાસ વટાળ પ્રવૃત્તિ કરતા હતા અને એમની વટાળ પ્રવૃત્તિના કારણે ભારતની અનુસૂચિત જાતિની ઉપર અસ્પૃશ્યતાનું કલંક લાગ્યું છે. આવું આ લોકો પુરવાર કરવા માગે છે. હવે તમારે શું પુરવાર કરવું છે? તમારે સંત રોહિદાસને માત્ર એમની જન્મ જયંતિ આવે ત્યારે એમના ફોટાના માત્ર ફૂલના હાર ચડાવવા છે, દીવો કરવો છે અને પચીસ જણા ભેગા થઈ અને પછી ટોળું ભેગું થઈ અને તમે વાહ વાહ કરવી, હા હા, અમે તો સંત રોહિદાસને ખૂબ માનીએ છીએ. તમે જો સંત રોહિદાસને માનતા હોય તો સંત રોહિદાસ ઉપર જે આવા ડાઘ લાગ્યા છે અને જે લોકો આ ડાઘ લાગ્યા એની તમારે સભાનતા કેળવવી પડે. શું કરવું છે? સમાજની અંદર તમે આ વસ્તુ જાણો છો, તમારે આ બાબત જાહેર કરવી જોઈએ, લોકોના ધ્યાનમાં લાવવી જોઈએ કે ભાઈ, સંત રોહિદાસ એટલે આ ભારતનો સર્વશ્રેષ્ઠ સંત છે. ફરી વખત રિપીટ કરું છું, સંત રોહિદાસ આ ભારતના સર્વશ્રેષ્ઠ સંત છે. એમની તુલનામાં એમની તુલના કબીર સાથે થઈ શકે, ગૌતમ બુદ્ધ બીજી કેટેગરીમાં એમની તુલનાઓ થઈ શકે. આવા મહાન સંતના મુસલમાનોનું વટાર પ્રવૃત્તિ કરતા હતા, એમણે ગણિકાનું ખાધું અને એમણે આ કર્યું અને એ રીતે એમનું અવમૂલ્યન કરવામાં આવે છે. માટે અનુસૂચિત જાતિના, જનજાતિના અને બહુજન સમાજના તમામ લોકોની એવી ફરજ છે કે સંત રોહિદાસનું વાસ્તવિક મૂલ્યન થયું થવું જોઈએ, એમને સાચી રીતે સ્વીકારવા જોઈએ અને જે લોકો એમનું અવમૂલ્યન કરી રહ્યા છે, અફવાઓ ફેલાઈ રહ્યા છે, એ અફવાઓનું માત્ર આપણે ખંડન કરવું જોઈએ. એ ખંડન કરવા માટે તમારી પાસે વાંચન હોવું જોઈએ, નોલેજ હોવું જોઈએ. માત્ર એમની જન્મ જયંતિ આવે એટલે ફોટાઓના ફૂલનો હાર કરાવી અને તમે કંઈ ઉપકાર નથી કરતા. તમે સાચો ઉપકાર ત્યારે કર્યો કહેવાશે કે સંત રોહિદાસ માટે ફેલાવવામાં આવતી ભ્રમણાઓનું આપણે નિરસન કરીએ, એને નિકંદન કરીએ. અને નિકંદન કરવા માટે તમારે કશું ખોટું કરવાનું, તમારે માત્ર માત્ર આવી વસ્તુઓ જાણતું રહેવાનું, સમજતું રહેવાનું અને બીજાને સમજતું રહેવાનું. અને જાણવાનું સમજવા માટે આ ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરવાની, શેર કરવાની, લાઈક કરવાની અને તમને યોગ્ય લાગે તો આ વિડીયોને વધારે આગળ મોકલવાનું. બરાબર બરાબર. ફરી વખત પછી આપણે મળીશું આવી વાત સાથે. તમને કેટલીક વાતો ના પણ ગમતી હોય, કેટલીક વાતો તમને કડક પણ લાગતી હોય, પરંતુ જે છે વાસ્તવિક રીતે તો કહેવામાં આવશે. ફરી મળીએ છીએ. ચલો, આવજો.